એ ચાલો દડુલીએ રમીએ વીરા મારા, ચાલો દડુલીએ રમીએ.
એ ચાલો દડુલીએ રમીએ વીરા મારા, ચાલો દડુલીએ રમીએ રે.
હે હરજીત બાજી રમીએ વીરા મારા, મારા, હા હરજીત બાજી રમીએ રે.
હાર જીત બાજી રમીએ વીરા મારા, હાર જીત બાજી રમીએ રે.
હે ચાલો દડુલીએ રમીએ રે વીરા મારા, હા ચાલો દડુલીએ રમીએ રે.
એ ચાલો દડુલીએ રમીએ વીરા મારા, ચાલો દડુલીએ રમીએ રે.
મારું નામ લાખો વણઝારો રે, અમે મારવાડ દેશના વણઝારા.
મારું નામ લાખો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
અમે ગામડે ગામડે ફરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમે ગામડે ગામડે ફરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
અમે મિસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણઝારા.
લખા તારી કોઠમાં શું ભર્યું રે, જય જય સંતો નસરી રામ રામ છે.
તારે પૂજાના હું કામ તે રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખા દાણ લેવાનું કામ છે રે, જય જય સંતો નસરી રામ રામ છે.
એ લાખે આ થોડા ટકો ટકો દાન માગે, સાચું માગશો કે જૂઠું?
એ ખોટું કહેવાનું હોય
ખોટું કેવું?
તો ખોટું જ કહેવાય ને.
બાપા હાચું કહી દો,
ના
એ ભાભી, હું કામ હોરાઈ નાખો? આખું બોલવા ગયો મારા ભાઈને.
કહી દો બાપા.
સાચું નહીં, ખોટું કહી દો ને કે હું પછી તો હજી છોકરા બધાને પવણાવા
એ વાત એ હાચી જ મારે છોકરાને પરણાવવાનું ભાઈ. તો હું તો કહું હાચું કહી દો. સાચું કેવું તો તમને પરણાવશું કેમાંથી? અહીંયા ટકો ટકો દાન માગે, રૂપિયા માગે, ટેક્સ ભરવો પડે એમ કે
તો
તો ખોટું કહી દો, પડવો તો પડશે.
હજી મિસ્ત્રી આપણી બેસાડી નથી કા?
તો મિસ્ત્રી નથી વેચાણી.
ખોટું કહી દો.
તો ખોટું કહી દો, હાલો વાત કરો.
એમ કરવું કે થોડા મારી કોઠુમાં ખારો ભર્યો રે,
ધૂળ રે મારવાડ દેશના વણઝારા. લખા તારી બોલી તો ને પડશે રે, જય જય સંતો નસરી રામ રામ છે.
થોડા તારા કેવાથી
થાશે રે મારવાડ દેશના વણઝારા.
એ લખા અડધેથી પાછો આવીશ રે, જય જય સંતો શ્રી રામ રામ છે.
આ ઉજાળા પાસાનો આવે,
તે મારવાડ દેશના વણઝારા,
એ લખા રાજવી પાછા લાવશે રે, જય જય સંતો શ્રી રામ રામ છે.
આ લાકડી વાળા પાસાનો આવે રે, અમે મારવા.
મારવાડ દેશના વણઝારા.
એ લખા પાલવડા પાછા લાવશે રે, જય જય સંતો શ્રી રામ રામ છે.
એ હા,
અરે લાખા, તું ખોટું બોલે છે. જા, તારી બોલી હવે તને ફળે.
એ તમારા કહેવાથી હું થાય તો
શેડાળા એને નાકમાં શેડા હતા નીકળ્યા.
એ હવે હું કહું તમને, એ આ છોકરાને ભૂખ લાગી છે.
બોલો બોલો. છોકરાઓને ભૂખ લાગી તો હાલવું ના હવે.
તો
રેતીના રણમાં મારા પગ તળવાઈ ગયા તો હાલી હાલી
3 વાગ્યા.
બાબા તમે હાંડિયા ઉપર બેઠા હતા,
તો તારી માના તળવાઈ ગયા છે.
એ ગધેડા ઉપર બેઠા હતા.
હે ભૂખ લાગી છોકરાને, બનાવી નાખો.
ભૂખ લાગી, બનાવવું છે,
હા હા, તમે થાકી ગયા છો, આરામ કરો.
થાકી તો ગયો જોઉં ને, હાકી હાકી
હા, તો સુરમો બનાવી નાખું છે.
તો બનાવી નાખો. હા,
એ હવાતે મણનો સુરમો બનાવ્યો, હે બદરી બાટના ભોજન બનાવ્યા. એ ભેળા મળી સબ જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
ખાવકુડી પણ પેલા બેહી ગઈ
એ જાય ને.
તો ભૂખી મરી ગઈ, ભૂખી. આને માર રોયાને કઈ કામ નહીં. તો રાખો, કેવું થયું? કેવું લાગ્યું?
એને ઉધરસ.
આ તો બહુ ખારું છે,
એ ખારું હોય તો બીડીના ઠૂઠા ઓછા ઓછા પીવાય.
બહુ સારું છે આપા.
તો
હા, મને ગામના છોકરા કહેતા હતા તો કે તારો છોકરો બગડી ગયો એમ કે આ રવાડે ચડી ગયો.
કેતા હતા ને તમને તો હા,
આનો જવાબ દે.
તો એમ નહીં,
સારું છે કે
તો ખારું જ લાગે ને.
બીડી પીવી તો તમારે ખારું જ લાગે ને, બંધ કરો ને.
કામમાં કઈ ધ્યાન દેવું નથી, નકરા ઉટિયા ગાડીને પંચર કર્યા કરે.
એમને તમને પૈસા આપી વાપરવા, તમને બીડી પીવા આપી છે.
તો
હું તો ઓલા સટાકા પટાકા લઉં.
આ હારું. હાલ બેટા, કેવું લાગ્યું? ઊભી થા, બે ગઈ તો કાલ સવારે પારકા પાદરે મોકલવાની છે. ઊભી થા. કેવું લાગ્યું?
ગળે તો ઉતરવા
આ ઉતાર ગળે.
એને કાકડા હોય છે ને એટલે ગળા હેઠળ નથી જતું.
કેવું લાગ્યું?
અને હવાર પાડવાની છે.
કેવું લાગ્યું?
સારું લાગે.
એ ખારું જ બજર દેશો બજર તો એ ઠેલા મજા વેલી લે. આ તમે સાકો તો.
એ લાખે, આ છોકરા રમતે ચડ્યા, હવે તું સાહેબ.
હા, તો આ મારે જ સાખવું પડશે. હા લાખા, હા તું છોકરાની વાત સાચી છે હો.
છોકરાની વાત સાચી છે ને?
હા, તમે સાખો તો.
એમાં
હું આ બધી શીખણી કરો એટલે એમ લાગે.
હા, કેવું લાગ્યું?
એટલે આ તો ખારું લાગ્યું.
સારું છે ને? લ્યો.
તે પાછી કોઠું માંથી મિશ્રી નાખી હતી ને,
હા હા, મીઠું મોળું નાખ્યું તું મિશ્રી.
તો આ ખારું કેમ થઈ ગયું?
કોને ખબર?
બીજું કોઈ ચેક કરો.
આ તો કોક માંડો, બીજું હું.
બીજું તો શું કરવાનું છે હવે?
હે લાખે પસેડી ઓઢીને પોક માંડી રે, મારવાડ દેશના વણઝારા. હે લાખે પસેડી ઓઢીને પોક મેલી રે, મારવાડ દેશના વણઝારા.
એ લાખા,
હા,
લા હું લેવા રો ભાઈ?
એટલે એવું છે ને ભાઈ,
હા
મારી કોઠુમાં મિશ્રી ભરી હતી
હા,
અને બધું લૂણ થઈ ગયું.
આમ કેમ થઈ ગયું?
એમાં એવું થયું, અમે કોકરણગઢના પાદર થયેલા હતા.
હા
ના અમને બે છોકરા હમા મળ્યા હતા, બે હતા નટખટિયા.
હા હા
મને કે એ તારી કોઠુમાં શું ભર્યું?
હા હા,
હું ખોટું બોલ્યો. મેં કીધું મીઠું ભર્યું, નમક.
ખોટું બોલ્યા, ખોટું બોલ્યા, ખોટું.
મારે દાણ ન દેવું પડે ને, એટલે હું ખોટું બોલ્યો.
એટલે ખોટું બોલ્યા.
હા
આ બધા ખોટાના પરિણામ છે.
હા, મને ખોટાનું પરિણામ મળ્યું. હા
એ છોકરા હતા ને, છોકરાઓ એ ભગવાન હતા, ભગવાન.
હા, એ ભગવાન હતા.
હા, સામેના પગમાં પડી જાઓ અને ત્યાં હાસુ કહી દો, જે ભાઈ હાસુ કરી દો, તમારા બધા ગુના માફ કરી દેશે.
હા
જાઓ જાઓ, કે કદી ત્યાં ગળે રમતાય છે.
હાલો ના જાય પાછા. એ લખે અડધેથી પહોંચ્યું હાકી રે, અમે મારવાડ દેશના વણઝારા.
પણ લાખો વણઝારો પાસો વળ્યો. અરે પીરજી બગડેલો સુધારો એ મારો મારો.
નાના હતા ને મોટા ઓળખ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
હે લખા નાના હોતા ને મોટા થયા રે, જય જય સંતો શ્રી રામ રામ છે.
મારો પગડેલો માલ સુધારો રે, મારવાડ દેશના વણઝારા.
હે તારો પકડેલો માલ સુધારો રે, જય જય સંતો શ્રી રામ રામ છે.
ઉતાળા પાસા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
હે લખા રાજવી પાછા લાવ્યા રે, જય જય સંતો શ્રી રામ રામ
આ લાકડી વાળા પાછા આવ્યા રે, અમે મારવાડ દેશના વણઝારા.
લખા ભાલવડા પાછા લાવ્યા રે, જય જય સંતોના શ્રી રામ રામ.
અરે હા પ્રભુ, તમે નાના હતા, અમે તમને ઓળખી ન શક્યા.
હા લાખા,
મારી લાખ પોઠ્યું એમાં મિશ્રી ભરી હતી, મારે તમને દાન દેવું પડે ને એટલે હું ખોટું બોલ્યો.
હા લાખા,
પ્રભુ, મારો બધો જ માલ બગડ્યો છે, મારો માલ તમે સુધારો પ્રભુ.
લાખા, આજ પછી ક્યારે ખોટું નહીં બોલતો હો લાખા.
હા પ્રભુ, આજ પછી કોઈ જે ખોટું ન બોલીએ પ્રભુ.
હા લાખા, તારો આ બગડેલો માલ છે ને એ ફરીથી મિશ્રી બનાવું છું લાખા.
હા હા, અરે હા પ્રભુ, જો મારો માલ હતો ને એવો ને એવો થઈ જાય ને પ્રભુ, એમાંથી જે નાણું આવશે એમાંથી અડધું નાણું અમે તમારા નામ ઉપર વાપરશું પ્રભુ.
હા લાખા, હા લાખા, લાખા, આનું જે નાણું આવે તે અડધું તું સાધુ સંતોને દાન કરીશ, તું મારા નામે વાપરીશ, તું પાણીના પરબો બનાવજે.
હા પ્રભુ, હા પ્રભુ, હા પ્રભુ.
જા, તને મારું વચન છે કે તને આ મિસ્ત્રીના સવાયા નાણાં મળશે લાખા.
લાખી, આપણને હવે પ્રભુ મળ્યા, આજથી ખોટું બોલવાનું બંધ. પ્રભુના પાંચ ગુણ ગાય અને આપણે વ્યા જઈ દિલ્હીના ચોકમાં માલ વેચવા.
હા લાખા.
એ તમને વખાણી મારી મારવાડ રે, એ તમને વખાણી આખી મારવાડ રે, ઘણી ઘણી ખમ્મા મારા રણુજાના રાયને, ઘણી ઘણી ખમ્મા મારા રણુજાના રાયને.
આખી ગુજરાત હો, ખમ્મા ખમ્મા રે ધણિયા રણુજાના રાય રે, ખમ્મા ખમ્મા રે રાજા રણુજાના રાય.
હે પાંચમો તે પરચો લાખા વણઝારા ને પૂર્યો.
પરચો લાખા વણઝારાને પૂર્યો.
એ લુણાની મિસરી કીધી મારા રામ, લુણાની મિસરી કીધી મારા રામ. હે ઘણી ઘણી ખમ્મા મારા રણુજાના રાયને, ઘણી ઘણી ખમ્મા મારા રણુજાના રામ.